છું દક્ષા. સમાચારો પર નજર કરીએ તો રાજકોટ ખાતે ઉપલેટાના ઢાંક ગામના લોકોએ રોડ રસ્તા કર્યા ચકાજામ. હાઈવે ડાયવર્ઝન નાની ગલીઓમાંથી કાઢતા લોકોએ તેનો વિરોધ કર્યો હતો. હેવી વાહનોથી ગામમાં પાણી અને લાઇટની લાઈનો તૂટી જવા પામી હતી. ગ્રામ પંચાયતને પૂછ્યા વિના સરપંચે આપ્યું ડાયવર્ઝન. સરપંચે ગ્રામ પંચાયતને પૂછ્યા વગર નિર્ણયો લેતા લોકોમાં રોષ. મહિલાઓ અને બાળકો સહિત લોકોએ રસ્તો બંધ કર્યો છે. યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી.
અમારા ગામની અંદર ડામર રોડનું કામ હાલતું હોય અને આજે 8 દિવસ થયા રોડની અંદર લાઈનો તૂટી ગયેલી છે, 8 દિવસે પાણી આવેલું નથી અને પ્લસ લાઇટની અવ્યવસ્થા હોતી હોય. અહીંયા સર્વિસને મોટા વાહન ડ્રાઈવર કાઢ્યું છે એટલે સર્વિસ તૂટી જાય, સફાઈનો પ્રશ્ન રહે, અહીંથી મોટા મોટા વાહન નીકળતા હોય, નાના બાળકોની કોઈ સેફ્ટી નથી. અને કોન્ટ્રાક્ટર મધુરમના દીરિયા એ ફોને ઉપાડતા નથી ને એવું બોલવામાં આવે છે કે 6 વાગ્યા પછી ફોને નહીં કરવાનો. અમારા ગામના લાઇટ અને પાણીના પ્રશ્નો સુખાકારી માટે જરૂરિયાત જીવનમાં જોતું હોય છે, એ જ અમારી માંગ છે. જો આ કાંઈ નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર. સરપંચને કોઈ જાતની આની ખ્યાલ જ નથી. અમારી માંગ એટલી છે, અમારું પાણી વહેલી તકે ચાલુ કરી દઈએ, આ ડ્રાઈવર્જન છે એ અન્ય જગ્યાએ ફેરવે, પ્લસ અમને ન્યાય મળે, એ જ અમારી માંગણી છે. બરોબર છે. આજે 8 દિવસથી આ પાણી નથી આવેલું.
મને ગ્રામજનો તરફથી અવારનવાર રજૂઆત આવતી કે અહીંયા રોડ થાય છે તો અવારનવાર અહીંયા ડ્રાઈવરજન એને કાઢેલું છે, તો મને પંચાયત તરફથી કોઈ એને રજૂઆત કરેલી નથી કે મંજૂરી લીધી નથી. અને આ બાજુથી મને અવારનવાર એવી રજૂઆત આવે છે કે 40-40 ટનની રેતીની, કાંકરાની, કપચીની એવી ગાડી નીકળે, રોડ તોડી નાખે છે અને સ્ટ્રીટ લાઇટના પંચાયતના બધાય જે દોયડા છે એ તોડી નાખે છે, નાના નાના છોકરા રખડે છે, એની જવાબદારી કોણ લેશે?
તો આ બાબતનું કોન્ટ્રાક્ટર દ્વારા તમે શું એક્શન લેવડાવી?
એનું આપણે એક્શન એ લેવાનું છે કે એને જે નિયમ પ્રમાણે ગુણવત્તાવાળી કાંકરી, કપચી અને રેતી જે વાપરવાની છે એ નિયમસર વાપરે, કે એ ફૂટ એક કામ કરવાનું છે કપચીનું અને ફૂટ એક આરસીસી, બરોબર, એની જગ્યાએ નાનું નાનું કામ કરીને વહી જાય તો ચલાવવામાં નહીં આવે.
તો શું તમે માંગ કરો છો?
જરૂર પડે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને એથી વિશેષ જરૂર પડે તો આત્મવિલોપન પણ હું કરીશ. આ ગામમાં બિનહરીફ મને આદિકાળથી બિનહરીફ કોઈ થયા નથી, એક સભ્ય થયા નથી, અને જરૂર પડે તો હું આ પગલું ભરીશ.
રસ્તા રોકોને આંદોલન એ માટે કર્યું છે કે આગળ ઈ રોડ કરે છે, પણ એ ડાયવર્ઝન ગામ અમારી શેરીમાંથી કાઢ્યો વચ્ચેથી, તો અહીંયા અમારે લાઈનો તૂટી જાય છે, લાઇટોના દોરડા તૂટી જાય છે, નાના નાના છોકરા રમતા હોય તો મોટા મોટા સાધન લઈ નીકળે છે, તો પાણી નથી આવતું હોય, પાણી તો 5-6 દિવસ ત્યાં બંધ છે, લાઈન તૂટી ગઈ છે, સરપંચને ખબર નથી. અમારો રસ્તો બંધ કરે, એ ગમે ને ડાયવર્ઝન બીજે કાઢે, અહીંયા ડાયવર્ઝન નહીં, અહીંયા અમારી લાઈન પાણીની અંદરની તૂટી જાય છે.